સ્થળ પરથી કાટમાળ હટાવવા મુદ્દે એસઆઈટીએ જવાબ આપ્યો છે. મૃતકોના અવશેષો શોધવા માટે આ કાટમાળ હટાવવામાં આવ્યો હોવાનું એસઆઈટીનું કહેવું છે. વધુમાં તેમણે કહ્યું કે અવશેષ શોધીને ડીએનએ રિપોર્ટ કરાવવા માટે કાટમાળ હટાવાયો. ઘટના બાદ મૃતકોની ઓળખ કરવી હતી જરૂરી. અગાઉ અધિકારીઓને બચાવવા જલ્દીથી કાટમાળ હટાવ્યો હોવાનો લાગ્યો હતો આરોપ.
આટલા ત્રણ હજાર ડિગ્રી સેલ્સિયસના તાપમાનમાં જે માણસો ગુમ છે, લાશો છે કે એમના અવશેષો છે મૃતદેહના, એને શોધવાનું કામ મહત્વનું ખરું કે નહીં મિત્રો? તો આ જે આપણે હતું આ એ તોડીને નાશ કરવાનો આશય બિલકુલ નહોતો. આપણે જે અંદર કોઈ રિમેનિંગ્સ છે કે કેમ, જે ગુમ થઈ ગયેલા માણસો છે એના કોઈ પ્રકારના અવશેષો છે કે કેમ, જેના આધારે આપણે ડીએનએ લઈ શકીએ અને ડીએનએના આધારે એફએસએલ દ્વારા આ ડીએનએની તપાસ કરી અને જે ઘરના માણસોના માણસો ગુમ હોય કમસે કમ એને આપણે એક અહેસાસ આપી શકીએ, એક સત્યની માહિતી આપી શકીએ, એ આશયથી થયેલ છે.